નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ ગંભીરા બ્રિજની દુર્ઘટના, જેમાં સરકાર જાણે કુંભકર્ણ નિંદ્રામાંથી સફાળી જાગી હોય તેમ સમગ્ર ગુજરાતમાં બ્રિજના સર્વે કરવા માટે અધિકારીઓને આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામે બનેલી દુર્ઘટના બાદ જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં તંત્ર દ્વારા સર્વે કરી તમામ પુલો કે જે ક્ષતિગ્રસ્ત હોય તેને રિપેર કરવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી જળ સિંચાઈ યોજના એટલે કે જૂનાગઢ જિલ્લાના બાદલપુર ગામ ખાતે આવેલા ઓજત બે જળ સિંચાઈ યોજના, આ ડેમની નદીના પટમાં બસો મીટર દૂર આવેલો causeway છેલ્લા છ વર્ષથી તૂટેલી હાલતમાં છે. આશરે પાંત્રીસ થી વધારે ગામોને જોડતો આ બ્રિજ, આ causeway હોય અહીંયાથી વિદ્યાર્થીઓને, બીમાર, વૃદ્ધ સૌ કોઈને જવા આવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તો આ રસ્તેથી ભીલખા દરરોજ શાકભાજી સહિતના કામો માટે જવા માટે લોકોને ખૂબ જ તકલીફ પડતી હોય છે. એમ્બ્યુલન્સ પણ આ રસ્તેથી આવી શકતી ન હોય ત્યારે હંમેશા સંવેદનશીલતાની વાતો કરતી તેમજ ગામડા બચાવો, બેટી બચાવો, બેટી પઢાઓ જેવી વાતો કરતી આ સરકાર દીકરીઓને, વિદ્યાર્થીઓને અભ્યાસમાં પડતી મુશ્કેલીઓની સામે કેવી સંવેદના બતાવશે તે જોવું રહ્યું. હાલ ચોમાસાનો સમય હોય, વિદ્યાર્થીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત વિશ્વમાં પ્રથમ જ્યોતિર્લિંગ એવું સોમનાથ તેમજ એશિયાટિક લેન્ડ માટેનું એકમાત્ર સ્થળ એટલે સાસણગીર, સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધાર પરબ જેવા ધર્મ સ્થાનો પર પણ જવા માટે યાત્રિકોને તેમજ પર્યટકોને આ રસ્તો ખૂબ જ સરળ પડતો હોય છે. ત્યારે આ causeway બનાવવા માટેની દરખાસ્ત સરકારમાં મંજૂરી માટે અટકેલી હોવાનું સરકારી સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ રસ્તો તેમજ ખૂબ પુલ જે બનાવ્યા છે તે પ્રવાસનને વેગ મળે તેવી બાદલપુર તેમજ તેના બેલા ગામના લોકો દ્વારા પ્રબળ માંગણી કરવામાં આવી રહી છે.
ગંભીરા પુલની દુર્ઘટના બાદ સરકાર છે તે કુંભકર્ણ નિંદ્રામાંથી જાગી હોય સફાળો તેવા દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વડોદરાનો જે ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ માંગરોળના અજક ગામે જે બ્રિજ તૂટ્યો છે તેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બ્રિજ તોડવામાં આવ્યો છે. તોડવામાં આવ્યો હતો હોવાનો સ્વબચાવ કરવામાં આવે છે તો એક સાથે પંદર લોકો કેમ એ પુલની અંદર ઉતરી ગયા અને પંદર લોકોને કેમ ઈજા થઈ, મશીન આખું કેમ એ સ્લેબની સાથે નીચે પડ્યું, એવા પ્રમાણે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ જૂનાગઢ જિલ્લાના બાદલપુર ગામની, સૌરાષ્ટ્રની સૌથી મોટી જળસિંચાઈ યોજના ગણાતી ઓઝત બે ડેમની આશરે બસો મીટર દૂર આવેલા આ જે causeway છે તે કોઝવેની હાલત હાલ સ્પષ્ટ દ્રશ્યોમાં જોઈ શકાય છે. જે causeway છે તે ઘણા સમયથી તૂટેલી હાલતમાં છે. દ્રશ્યોમાં બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. હાલ આ causeway છે તે માત્ર બસો મીટર દૂર બસો મીટરનો જે છે તે સંપૂર્ણ હાલતમાં તૂટી ગયો હોવાને કારણે પિસ્તાલીસ ગામોને જોડતા આ જે causeway છે તેની હાલત હાલ ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. આ ખાસ કરીને સત્તાધાર જે છે સોમનાથ, સાસણ, દીવ સહિતના પ્રવાસીઓ છે તે અંદર જવા માટે, એ ઉપરાંત બાદલપુર, બેલા સહિતના જે પિસ્તાલીસ ગામો છે તે પિસ્તાલીસ ગામોના લોકોને શાકભાજી, હોસ્પિટલ માટે થઈ અને જવા માટે થઈને આ જે પુલ છે તે અતિ મહત્વનો ગણવામાં આવી રહ્યો છે. આ પુલને કારણે લોકોને જે છે તે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કાર્યપાલક ઇજનેર સાથે આ બાબતે ઇન્ડિયન ન્યૂઝ આજે વાત વાત કરતા જણાવ્યું કે આ પુલ માટેની સરકાર દ્વારા દરખાસ્ત મંજૂર થયેલી છે, પરંતુ આ દરખાસ્ત એ ક્યારે પાસ થશે? જ્યારે અહીંયા કોઈ મોટી દુર્ઘટના સર્જાય કે લોકોને અહીંયા જે પરેશાનીઓ વેઠવી પડી રહી છે એ એની ચરમસીમા આવશે, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા પણ સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આ જે પુલ છે તે વહેલામાં વહેલી તકે બને. ત્યારે સરકાર છે તે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને ક્યારે આ પિસ્તાલીસ ગામોના જે પ્રશ્નો છે તેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરશે તે જોવું રહેશે. Bhavik Joshi, India news, Junagadh.
સ્કૂલે જવામાં ઘણી ઘણી તકલીફ પડે છે. ચોમાસા દરમિયાન નદીમાં પાણી હોય ત્યારે અમે જઈ નથી શકતા, ત્યારે અમારું શૈક્ષણિક બગડે છે. તો સરકાર એમ કહે છે કે શૈક્ષણિક કાર્ય કાર્ય આગળ વધારો, તો અમે જઈ શકતા નથી.
માગણી શું છે તમારી બેટા?
કે તાત્કાલિક પુલ મંજૂર કરો.
અમારો રસ્તો બહુ ખરાબ છે, નબળો છે. તે અમારો પુલ પાંચ વર્ષ પહેલા પડી ગયો હતો, ત્યાંથી ગાડી કે કઈ વાહન જઈ શકે નથી. અત્યારે વરસાદ નથી છતાં જ્યારે બારા નાલા ખોલે છે ત્યારે બહુ પાણી આવે છે અને રસ્તા ડાયવર્ઝન આપેલું છે, ત્યાંથી બહુ જીવજંતુ તથા મગરમચ્છ હોય છે.
તારી માગણી શું છે સરકાર પાસે?
અમારી માંગણી છે સરકાર પાસે કે તાત્કાલિક પુલનું કામ ચાલુ કરો.
અમે અત્યારે આ બેલા અને બાદલપુર વચ્ચે પસાર થતી ઓજત નદીમાં તૂટેલા પુલ ઉપર છીએ. આ પુલ છે બેઠો પુલ હતો, પૂરને કારણે સાત આઠ વર્ષ ત્યાં તૂટી ગયેલો છે અને એને પણ રિપેર કરવાની કે બનાવવાની અત્યાર સુધી કોઈ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી થઈ નથી. અમારી માંગણી છે નવા પુલ બનાવવાની. એ માંગણી અત્યારે અમે ઇજનેરને તપાસ કરતા, કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરતા તેમણે કહેલ છે કે તમારા ગ્રાન્ટ મંજૂર કરવા માટે તમારી ફાઇલ ગાંધીનગર ગયેલ છે અને એ ફાઇલ મંજૂર થયા પછી આ કાર્યવાહી થશે. તો અમારી બધા ગ્રામજનોને માંગણી છે કે આ પુલની તાત્કાલિક ફાઇલ મંજૂર કરી, ગ્રાન્ટ મંજૂર કરીને આ તાત્કાલિક આનું કામ શરૂ કરાવે, જેથી કરીને અહીંયા એકસો આઠ જેવી સેવાઓ પણ એ ગામને પ્રાપ્ત થતી નથી. પાછળના બત્રીસ નદીને સામે કાંઠે ગીર વિસ્તારમાં આવેલા ત્રીસથી બત્રીસ ગામ છે. પ્રવાસધામ સાસણ ગીર છે, અહીંથી નદી ઉપર મોટો પુલ છે. પ્રવાસી લોકો ઘણા બધા આવે છે, જે લોકોને અહીંથી પણ વિઝિટ કર્યા વગર પાછું જવું પડે છે. પૂર હોય તો જે નદી ક્રોસ કરી શકતા નથી. વિદ્યાર્થીઓ છે એ ભણવા માટે બાજુના ગામમાં મેંદરડા પણ જાય છે. આઠથી કોલેજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ પૂર પૂર હોય તો નિશાળે જઈ શકતા નથી, તેમનો અભ્યાસ બગડે છે અને ભણતરમાં નબળા રહે છે. તો ખાસ કરીને જે આપણે વિદ્યાર્થીઓના ભણતર માટે જે સુધારાની વાતો કરીએ છીએ, પણ આપણે વિદ્યાર્થીઓનું ભણતર બગડ સુધરવાને બદલે બગડે છે. તો અમારી બધાની માંગણી છે કે ખાસ કરીને આ તાત્કાલિક ધોરણે ત્રીસથી પાંત્રીસ ગામોની આ મોટી તકલીફ છે, એ જો પુલ બની જાય તાત્કાલિક તો એ તકલીફમાંથી અમને છુટકારો મળે. અને અત્યારે અમે અત્યારે એવું લાગે છે કે લોકો અઢારમી સદીમાં જીવતા હોય એવું લાગે છે કે અમને કોઈ રસ્તા રોડની કોઈ સગવડતાઓ પ્રાપ્ત થયેલ નથી. જે થઈ હતી એ પણ અત્યારે તૂટી ગયેલી છ સાત વર્ષ થયા છે. તો તાત્કાલિક આ જે અમારે પુલની માંગણી છે એ તાત્કાલિક બની જાય અને મોટો પુલ બની જાય, જેથી કરીને ઊંચો પુલ બને, જેથી કરીને પૂર આવે તો પણ અમે નદી પાર કરી શકીએ.